જય માતાજી મિત્રો, હું છું તમારો મેહુલ ઝાલા. તો આજે આપણે વાત કરવી છે કે અમદાવાદમાં એક ઘટના બનેલી કે આઠમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી એણે નવમા ધોરણના વિદ્યાર્થીનું મર્ડર કરી નાખ્યું, જો કે ખૂન કરી નાખ્યું. આ વિશે અત્યારે ટોપિકમાં બહુ ચાલે છે ને આ વિશે ચર્ચા કરવી બહુ જરૂરી છે, એટલે હું વિડીયો તમારી સમક્ષ લઈને આવ્યો છું. હમણાં ઘણા સમયથી મેં વિડીયો પણ નથી બનાવ્યો, હું કાંઈ નથી કરતો, પણ આ વિડીયો મને બહુ એવો સેન્સિટિવ લાગ્યો છે કે હું કહું આના વિશે મારે ચર્ચા કરવી જોઈએ, એટલે હું તમારી સમક્ષ આ વિડીયો લઈને આવ્યો છું. તો મિત્રો, અત્યારે ઘણા સોશિયલ મીડિયામાં એવી રીતના ચાલી રહ્યું છે કે એને સજા મળવી જોઈએ અને એને યોગ્ય સજા આપવી જોઈએ અને કાનૂન એની ઉપર કાંઈ કાર્યવાહી કરવી જોઈએ. આમ કાનૂન એની રીતે કાર્યવાહી જે આપણા ભારત જેવી પ્રકારનું લો ચાલે છે એ પ્રકારની કાનૂની કાર્યવાહી એની ઉપર થઈ રહી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી કે એમાં કાંઈ નહીં થાય, પણ એ 100% એની ઉપર કાર્યવાહી થશે જ. પણ આવા કેસ બને છે એની પાછળનું કારણ શું છે એ તમે ક્યારે વિચાર્યું છે? એની પાછળનું જવાબદાર કોણ છે એ ક્યારે વિચાર્યું છે? ઘટના બને છે એ નવીન વાત નથી, ઘટના કેવી રીતે બને છે ને એ નવીન વાત છે ને એ આપણે મુદ્દો પકડવાનો છે ને. આવી ઘટના બને છે ને ત્યારે ઘટનાને રોકી કેમ શકાય છે ને એ મુદ્દા પકડવાના છે. નીકળી ઘટના બની ગઈ પછી હવે એને ફાંસીની સજા આપી દો, ગમે એની સજા આપી દો, એને સજા આપવાથી કોઈ બીજા આરોપી ઓલા નથી આવવાના. એ આરોપી કેમ બને છે, એના વિચાર કોણ બદલે છે, એના વિચાર ક્યાંથી બદલાય છે, એ તમે મેન મુદ્દામાં ત્યાંથી પકડો ને ત્યારે આ દેશમાં એવા અપરાધ થતા બચશે. બાકી તમે જેને અપરાધ કર્યો છે એને સજા આપી દો તો એવી રીતની કાનૂન આ દેશમાંથી અપરાધી નહીં ઓછા થાય. અને યાર આને અપરાધી કેમ કહેવાય? એ સ્ટુડન્ટ છે, આઠમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી, એટલે 13 વર્ષની એની ઉંમર હોય છે. એ 13 વર્ષના ઉંમરના ને એ વ્યક્તિને એવી રીતનું કેમ થાય છે કે મારે એનું મર્ડર કરી નાખવું છે? અને મર્ડર કેમાંથી કરે છે કે ખાલી કેવા કેવા અત્યારે 2002થી લઈને મેં અત્યાર સુધીના દાખલા જોયા, કોઈ સોશિયલ મીડિયામાં કંઈક ખરાબ કોમેન્ટ કરી દીધી તો એનું મર્ડર કરી નાખશે. અને આ અત્યારે આઠમા નવમા ધોરણમાં તો અફેર ચાલુ થઈ જાય છે. એક કિસ્સો તો એવો પણ છે કે એની ગર્લફ્રેન્ડને કોઈ કે કંઈક એવી રીતની મેસેજ મોકલી દીધો તો એનું મર્ડર કરી નાખ્યું. આ વિકૃતિ આવે છે ક્યાંથી મગજમાં, હે? અને આ વિદ્યાર્થીના આત્મસન્માન યાર, હવે 12-13 વર્ષના અને આત્મસન્માન. અને સાહેબ, અમે જ્યારે ભણતા ત્યારે અમને આત્મસન્માન વિશે તો કંઈ હતું જ નહીં. હું કાંઈ એટલી બધી મોટી ઉંમર નથી, મારા 22 વર્ષ જ છે, એટલે અમે જ્યારે સ્કૂલમાં તો એનો જાજુ સમય નથી થયો. એટલે અત્યારે આત્મસન્માનને યાર અત્યારે આ મેઇન પ્રોબ્લેમ ક્યાં છે તો કે અમારા છોકરાઓ ભણે છે તો એને કોઈ શિક્ષકને કોઈને ખીજાવાનું નહીં, એને કોઈને ધાક ધમકી નહીં આપવાની કે શિક્ષકને હાથ નહીં ઉપાડવાનો, આવું બધું થઈ રહ્યું છે ને એટલે આ કેસ કિસ્સાઓ વધી રહ્યા છે.
અત્યારે કોણ ટીચર ને કોણ વિદ્યાર્થી કાંઈ ખબર જ નથી પડતી. એટલે આવી બધી સ્કૂલમાં આ ઘટના કાંઈ બીજે નથી થઈ, સ્કૂલમાં ઘટના બની છે ને, એટલે આ વિષયની ચર્ચા કરવી બહુ જરૂરી છે. હે કે જ્યારે તમે આપણને એમ છે કે ભાઈ બધી જગ્યાએ તો એવી રીતનું થઈ રહ્યું છે, પણ વિદ્યાર્થી સ્કૂલમાં કોઈ આપણે છોકરાને આપણે ભણવા મોકલીએ છે ત્યાં તો સેફટીમાં છે ને. એ છોકરાનું જેનું મર્ડર થયું એના મા બાપને શું ખાતરી હશે કે મારો છોકરાનું મૃત્યુ થઈ જશે આજે? હે, કોઈ દુર્ઘટનાથી તો મૃત્યુ નથી થયું ને, કોઈ કે મર્ડર કરી નાખ્યું. હે, અને મર્ડર પાછું એક વિદ્યાર્થીએ કર્યું. એટલે આના વિશે બહુ વિચારવા જેવી વાત છે. અને આ મેન મુદ્દો એ છે કે આપણે છે ને સ્ટુડન્ટને શું આપવું જોઈએ ને એ મેન, એમાં મેન વાક શિક્ષકનો અને મેન વાક છે ત્યાંના પ્રોફેસરોનો, અને એનો સૌથી મેન મુદ્દો હોય ને તો એના મા બાપનો છે. કારણ કે જ્યારે બાળક 16 વર્ષની ઉંમરનો ન થાય ને ત્યાં લગીને એના મા બાપને ખબર હોવી જોઈએ મારા બાળકને શું શીખવાડવું, શું નહીં, શું નહીં. આમાં મેન વાક હોય ને તો એના મા બાપનો છે અને એના ગુરુ એટલે શિક્ષકોને. શિક્ષકોને જ એ નથી ખબર પડતી કે મારે વિદ્યાર્થીને શું શીખવવું છે. અરે તમારી સ્કૂલમાં આવી રીતનું થઈ છે, તમને રિસ્પોન્સ નથી આવતો કે અમારી સ્કૂલમાંથી આવા બાળકો કેમ નીકળે છે? તમે એને શીખવાડી શું રહ્યા છો? અને આની ઉપર તો સજા થવી જોઈએ, એ ગુનેગાર છે, બાળક હોય કે ગમે તે હોય, વિદ્યાર્થી ભલે નાની ઉંમર છે એની, પણ એની કાનૂની કાર્યવાહી જે થઈ હોય, પણ હું તો એમ કહું છું કે એના મા બાપને કડીથી કડી સજા આપો. કારણ કે આમાં મેન આરોપી એના મમ્મી પપ્પા જ છે. એ વિદ્યાર્થી છે ને એના મેન આરોપી એના મમ્મી પપ્પા છે, કારણ કે એણે એને ધ્યાન નથી દીધું, એણે એના બાપે એને બાપ હોવાની ફરજ નિભાવી નથી. કારણ કે એના બાપ જો એને એવી રીતની પહેલેથી જ એને ટકોર ટકોર કરતો હોત ને તો અત્યારે આવી રીતના એના પરિણામ ન આવતા હોત. એટલે તમારા બાળકોને બધી સુખ સુવિધા બધું આપો, પણ એને એની આપણા કંટ્રોલમાં રાખો. ભાઈ જેને જે જોઈએ આપી એમ ના દો. બાળક કાલ આવીને ઘરે કહે છે કે ભાઈ મારે આ જોઈએ છે, તેને તરત ન આપી દો. એને કયો આ કેવી રીતનું આવે છે, શું છે, એને બધું દર્શાવો. નકર છે ને આવી રીતના આ આવો એક કેસ નથી બન્યો, આ ગુજરાતમાં બન્યો છે, બાકી એમપી બિહારમાં આવા કેસો ઘણા બની ગયેલા છે. આવા કેસો ઘણા બની ગયેલા છે, એમપી બિહારમાં ને બધે બનેલા છે. ગુજરાતમાં પેલો કિસ્સો બન્યો છે એટલે આ સરસામાં છે. એટલે આના વિશે કંઈક થોડુંક યોગ્ય ઓલી કરો અને આપણા બાળકોને, આપણા બાળકો શું કરે છે, આપણા બાળકોને તમે ફોન આપી દો છો પણ એ ફોનમાં શું થઈ રહ્યું છે ને એ પણ એક ચેક કરી જુઓ. આ ઓનલાઈન એજ્યુકેશન આવ્યું છે ને ત્યારથી ઘણા સ્ટુડન્ટો ગેરમાર્ગે જાય છે. ટેકનોલોજીનો ઉપયોગ કરો, પણ ટેકનોલોજીનો ગેરઉપયોગ પણ ઘણો છે.
એટલે આ ઓનલાઈન એજ્યુકેશનના લીધે ઘણા સ્ટુડન્ટોને ભલે આ લોકડાઉન જેવા ઓલા હતા ત્યારે ઓનલાઈન એજ્યુકેશનથી આપણને ઘણો ફાયદો થયો છે કે ઘરે બેઠા બેઠા સ્ટુડન્ટો ભણી શક્યા છે, એના ક્લાસ મિસ નથી, એના ક્લાસ કન્ટિન્યુ ચાલુ રહ્યા હતા. પણ હવે બધું ક્લિયર થઈ ગયું છે, તો આ ઓનલાઈન એજ્યુકેશનને બંધ કરો. હું તો એમ જ કહું છું, આ ઓનલાઈન એજ્યુકેશનને લીધેથી ખાલી છે ને 100માંથી 10 જણા ઓનલાઈન એજ્યુકેશન કરે છે ને એમાંથી 90% શિક્ષક ઓલા વિદ્યાર્થીઓ છે ને એ બધા ગેરમાર્ગે જાય છે. ઓનલાઈન એજ્યુકેશનના નામેથી મમ્મી પપ્પા પાસેથી ફોન લઈને ચેટ ચાલતી હોય છે. આ બધું રિયાલિટી છે, કોઈ ઘણી ઘટી કહાની નથી, આ બધું ફેસ, આ બધું જોયેલું છે ને એટલે કહું છું કે આવી રીતનું થઈ રહ્યું છે. એટલે આ ઓનલાઈન એજ્યુકેશન ને આવા ઓનલાઈનના ઓલાને લીધેથી જ આપણા છોકરા દીકરા અને દીકરી બગડી રહ્યા છે. એટલે બને ત્યાં લગીને આ વિડીયો શેર કરજો ને. હું તો એમ જ કહું છું, આ અમદાવાદવાળી ઘટના બની છે ને એમાં પહેલાં મેન આરોપી એના મમ્મી પપ્પાને કડીથી કડી સજા આપો. એટલે દાખલો એવો બેહાડો કે એના વિદ્યાર્થી કે છોકરાઓ ઉપર પહેલાં એના મમ્મી પપ્પાની ધ્યાન હોવી જોઈએ કે મારો છોકરો શું કરે છે, મારો છોકરો ક્યાં જાય છે. એના મમ્મી પપ્પાની કાળજી હોવી જોઈએ કે મારા છોકરાનું ધ્યાન રાખવું. તમે એને ફોન અપાવી દો ને જે જોઈએ અપાવી દો, પણ એનો યુઝ શું કરે છે એ તમે ખ્યાલ રાખો. એટલે આ જે ગુનો કર્યો છે, જે વિદ્યાર્થીએ ગુનો કર્યો છે ને એને સજા મળવી જોઈએ ને હારે હારે એના મમ્મી પપ્પાને પણ સજા આપો. એટલે આ દાખલો બે કે ભાઈ આપણા છોકરાને આપણે ખ્યાલ રાખવો જોઈએ. વધારે મારે આની ચર્ચા નથી કરવી, બને ત્યાં લગીને આ વિડીયો શેર કરજો. અને હું તો દરેક મા બાપને એટલી વિનંતી કરું છું કે તમારા દીકરા અને દીકરીને તમે ગમે તેટલી સુવિધા આપો અને ગમે તે સ્કૂલમાં નાખી ના દો. ને હું ત્યાં લગીનનું કહું છું, બને ત્યાં લગીન સરકારી સ્કૂલમાં ભણાવવાનું રાખો. આ પ્રાઇવેટ સ્કૂલવાળાએ છે ને શિક્ષક અને વિદ્યાર્થીની ગરિમાની હાવ ઓલી કરી નાખી છે. પ્રાઇવેટ સ્કૂલવાળાને કહું છું. હવે પ્રાઇવેટ સ્કૂલવાળા એમ કહેશે વિદ્યાર્થી અને શિક્ષકમાં દોસ્તી હોવી જોઈએ, દોસ્તી હોવી જોઈએ, પણ એટલી બધી ઘાટી એવી દોસ્તી ન હોવી જોઈએ. શિક્ષક અને વિદ્યાર્થીમાં કાંઈ ફરક જ નથી દેખાતો. હવે મેં તો ઘણા ઘણા એવા કિસ્સા જોયેલ છે, શિક્ષક અને વિદ્યાર્થી બે એક હારે સ્ટુડન્ટની દીકરીની શેડતી કરતા હોય છે. હવે આવી તમે પ્રાઇવેટ સ્કૂલમાં શિક્ષક અને વિદ્યાર્થીની મિત્રતાની ઓલી કરાવો છો? શિક્ષક અને વિદ્યાર્થીની મિત્રતા ખાલી એવી હોવી જોઈએ કે ભાઈ એને મારાથી કોઈ વિદ્યાર્થીનો કોઈ પ્રશ્ન પૂછવો હોય તો શિક્ષક પાસે અચકાવવો ન જોઈએ, એવી મિત્રતા હોવી જોઈએ, ના કે આવી મિત્રતા. એટલે આ પ્રાઇવેટ સ્કૂલવાળાએ છે ને આ શિક્ષક અને મિત્રતા ઓલા વિદ્યાર્થીની ગરિમાની ઓલી કરીને પત્તર ફાડીને મૂકી દીધી છે. એટલે હું એમ કહું છું ને, આ કંઈક ઓલું થાય તો કે કંઈક તમારા છોકરાનું કંઈક વાંક આવે તો જરીક એવી થાપલી અડાડી જાય છે તો કે ભાઈ મારા છોકરાને મરાય કેમ પ્રોફેસરથી, કે મારા છોકરાને કેમ મરાય શિક્ષકથી. અરે ભાઈ મારશે નહીં ને તો તમારા છોકરાને ખાલી સમજાવશો ને તો કંઈ નહીં થાય.
એટલે આવા બધા અમુક અમુક અત્યારે ઓલા ફ્રીડમ ફાઇટ આપી દીધી છે ને આપણે, એનો આ અત્યારે ગેર ઉપયોગ થઈ રહ્યો છે અને એની લીધે સ્ટુડન્ટો બગડે છે ને એની લીધે જ બાળકો અવળી રસ્તે જાય છે. એટલે બને ત્યાં લગીને આ બધા સ્ટુડન્ટના દરેકના હોસ્ટેલમાં ભણતા હોય, જ્યાં ભણતા હોય ત્યાં તમે જાણ કરજો અને ત્યાંથી તમારા દીકરા અને દીકરીના ફોન જો આપેલા હોય તો એના ફોન ચેક કરજો. અને આ બધી જવાબદારી એક મા બાપને એક એની ફરજ હોવી જોઈએ કે ભાઈ આપણો દીકરો કે આપણી દીકરી શું કરે છે, આપણા દીકરા દીકરી કોલેજ સ્કૂલમાં જાય છે તો ત્યાં શું કરે છે એનો ખ્યાલ હોવો જોઈએ. એટલે બને ત્યાં લગીને આ વિડીયો શેર કરજો અને દરેક મા બાપને એક વિનંતી કરું છું કે તમારા દીકરાની દીકરી અને દીકરાનું ધ્યાન રાખો, કારણ કે અત્યારે જોઈ રહ્યું છે ને કે સ્કૂલેથી પણ દીકરા અને દીકરી સુરક્ષિત આવી રહ્યા નથી. આવું આજે એક એ દીકરા ઉપર થયું છે ને એ પરિવાર ઉપર થયું છે કે જેનું દીકરાનું મૃત્યુ થઈ ગયું છે, મર્ડર કરી નાખ્યું છે. કાલ સવારે આપણે આપણી જગ્યાએ પણ થશે, આપણા દીકરા દીકરી પણ હશે. એટલે ખ્યાલ રાખજો અને આપણા દીકરા દીકરીનું ધ્યાન રાખજો. અને એને મેં કીધું ને એમ, તમે કાંઈ પણ જોશો તો એની પરખ કરો પૂરેપૂરી. તમે સ્કૂલમાં મોકલો છો તો સ્કૂલે મહિનામાં એકવાર સ્કૂલે જવાની તૈયારી રાખો, શિક્ષકોને પૂછો કે અહીં શું ચાલી રહ્યું છે, શું નહીં નથી ચાલી રહ્યું, એ બધી જાણ રાખો તમે. એટલે બને ત્યાં લગીના વિડીયો શેર કરજો. અસ્તુ, જય હિન્દ. તો ફરી એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી, જય હિન્દ.